ભારતમાં કોરોના મહામારી પછી આરોગ્ય પ્રણાલી ફરી એકવાર ખતરો ઊભો થયો છે કે દેશમાં રાજ્યોમાં નવા ખતરો વાયરસના કારણે દસ્તક આપી શકે છે, કારણે લોકોનો ભયનો માહોલ છવાઈ શકે છે. આરોગ્ય વિભાગમાં વૈજ્ઞાનિકો સતતમાં નજર રાખી રહ્યા છે કે જે આ લોકોને સાવચેતી રાખવામાં ચેતવણી આપે છે કે વાયરસના ઉદ્ભવ અને ફેલાવ આ નવા વાયરસના શરૂઆત થઈ કે કેટલાક સુધીમાં ફેલાય છે કે સ્પષ્ટ માહિતી ઉપલબ્ધ જાણ કે આરોગ્ય વિભાગમાં બીજી વખતમાં ઝડપથી ફેલાય છે. ખાસ કરીને મોસમી આ ફેરફારમાં પ્રતિરક્ષા આપવાની કે નબળી હોવાના કારણે સરળતાથી સંક્રમણ શિકારી બની રહેલા વાયરસના લક્ષણો લોકોમાં સામાન્ય નિશાના લક્ષણો જોવા મળી રહેશે કે જ્યાં હેવી તાવના ફીવર, સતત શરદી, ખાંસી, શ્વાસ લેવાની તકલીફના શરીરનો દુખાવાના, થાકના, ભૂખ ઘટાડો, ગળામાં દુખાવાના, પાણીની પીવું ઉપરાંત જેવા લોકોના લક્ષણો જોવા મળતા તેઓને તાત્કાલિક તબીબીની સલાહ લેવી જોઈએ. આરોગ્ય તંત્ર તંત્રની તૈયારી સરકારે આરોગ્ય વિભાગે વાયરસમાં ફેલાય રોકવા માટે વિવિધ પગલાં ભર્યા છે કે જે સંક્રમણ સંકેત સંક્રમણ વિસ્તારમાં લોકોના દર્દીઓનો ઓળખ માટે તબીબી તપાસ શરૂ કરી. વૈજ્ઞાનિકો જે જે તબીબોનો વાયરસ વિશે જાણવા માટે સતત સંશોધનમાં કરે છે. જાગૃતિ અભિયાનમાં સરકારમાં આરોગ્ય વિભાગ બીજો શાસન લોક જાગૃતિ અભિયાનમાં ચલાવી રહી છે. લોકો સાવચેતી રાખશે કે આપણે કેવી રીતે બચી શકીએ એમાંથી જોઈએ કે આપેલા પગલાં ધ્યાનમાં ન કરો કે વાયરસને બચી શકો છો કે હંમેશા હાથ ધોવા જોઈએ અને સેનેટાઈઝરનો ઉપયોગ કરવો અને અન્ય લોકો સાથે સામાજિક અંતર જાળવું અને ભીડ ભર્યા સ્થળો જણાવવું જોઈએ. પૌષ્ટિક ખોરાક લેવામાં આશા શરીરમાં રોગ પ્રતિકાર શક્તિ વધારવી. તાવ, શરદી, શ્વાસ તકલીફ જાણતા તાત્કાલિક તબીબીની સલાહ લેવી. સરકારમાં દ્વારા લેવામાં આવેલા પગલાં સરકારે તાત્કાલિક પ્રભાવિત વિવિધ પ્રતિબંધો લગાવ્યા છે.